હેલો મિત્રો, કેમ છો? આશા કરું તમે બધા મજામાં હશે. તો આ તહેવારો પર, નવરાત્રી અથવા દિવાળી પર તમે પણ તમારા સપનાની ગાડી લેવાનું વિચારતા હોય ને, તો આપણી જોડે તમને સારી એવી કન્ડિશનમાં ગાડી જોવા મળી રહેવાની છે. Bolero pickup થી લઈને આઈસર, ડિઝાયરની અંદર પણ તમને જોવા મળી જશે. નીચા મોડલમાં ઓછા બજેટની ગાડીઓ પણ તમને સારી એવી કન્ડિશનમાં જોવા મળી જશે. 2013ની ડીઝલમાં ગાડી તમને જોવા મળી રહેવાની છે. માત્ર 2 લાખની અંદર તમને આ ગાડી જોવા મળી જશે. i10 છે, પ્યોર પેટ્રોલની અંદર ગાડી રહેવાની છે. ફર્સ્ટ ઓનરની અંદર ગાડી છે. વેગેનર પણ તમને જોવા મળી જશે. નીચા મોડલની અંદર પણ તમને વેગેનર જોવા મળી જશે. આ બે વેગેનરની ડિટેલ તમે વોટ્સઅપમાં મેસેજ કરી અને કોલ કરીને તમે બધુંની માહિતી લઈ શકો છો મિત્રો. અને આપણી જોડે બીજી ગાડી પણ તમને અવેલેબલમાં જોવા મળી જશે, પણ સારી એવી કન્ડિશનની અંદર. આ બધી ગાડીની અંદર મિત્રો, મોસ્ટ ઓફલી લોનની પ્રોસેસ કરી આપવામાં આવે છે. અમારું લોકેશન છે પંચમહાલ Godhra ની અંદર. ડિસ્પ્લે પર મારો નંબર પણ છે, કોલ મેસેજ કરીને વધુની જાણકારી પણ તમે લઈ શકો છો. દરેક કંપનીની સેકન્ડ હેન્ડ વાહન આપણી જોડે તમને સારી એવી કન્ડિશનમાં જોવા મળી જશે. બોલેરો સીટરમાં પણ તમને જોવા મળી જશે. સેવન સીટરમાં પણ તમને ગાડીઓ જોવા મળી જશે. ઇકોમાં પણ તમને સારી એવી કન્ડિશનમાં જોવા મળી જશે. અર્ટિકા પણ તમને સેવન સીટરની અંદર જોવા મળી રહી છે. કંપની સીએનજીમાં તમને ગાડી જોવા મળી જશે. પ્યોર પેટ્રોલની અંદર પણ તમને ગાડી જોવા મળી જશે. i20 પણ તમને જોવા મળી જશે, પણ સારી એવી કન્ડિશનની અંદર મિત્રો, અમારી જોડે તમને ગાડીઓ જોવા મળી જશે. ટાયરથી લઈને વાયર તમને બધું શોરૂમ રેકોર્ડની અંદર જોવા મળી જશે. જોઈ શકો છો, ડિઝાયર પણ તમને 2020નું મોડલ જોવા મળી જશે. એ પણ જેન્યુઅલ કિલોમીટર, પ્યોર પેટ્રોલની અંદર ગાડી રહેવાની છે. બધી ગાડી તમને આ Godhra gujrat કાર પોઈન્ટની અંદર જોવા મળશે. ડિસ્પ્લે પર નંબર છે, કોલ મેસેજ કરીને વધુની જાણકારી પણ તમે લઈ શકો છો. આપણી જોડે તમને ઇકોમાં ફૂલ સ્ટોક જોવા મળી જશે. રિઝનેબલ ભાવની અંદર, નોન એક્સિડન્ટની ગેરંટી સાથે મિત્રો, તમને ગાડીઓ જોવા મળી જશે. અલ્ટોથી લઈને દરેક કંપનીની સેકન્ડ હેન્ડ વાહન જોવા મળી રહેવાની છે મિત્રો. ડિસ્પ્લે પર મારો નંબર છે, કોલ મેસેજ કરીને વધુની જાણકારી પણ તમે લઈ શકો છો. અને આ જ વિડીયો જોવા માટે પેજને ફોલો કરવાનું ભૂલતા નહીં.